એકાવન એકાવન નવો નવો બે ચાર સાત આઠ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 નવ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંસી એકાસી બે નેવું એકાણું હજાર હજાર એક હજાર મહેતા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ચૌદ સારો માલ છે. ચૌદ ચાલ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ બત્રીસ
હા ભાઈ ભાઈ એક ધારું હોય તો હું લેતો હોય ને બરાબર.
હાલ્યો મેતાદા, આવો માલ છે, આવો માલ છે મેતાદા.
તેત્રીસ તેત્રીસ
બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 કરો.
છત્રીસ.
ક્યાં ખોલી રાખ. હાલો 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 ના
એક હજાર ને ચાલીસ રૂપિયા સુપરમાલ ઓગણચાલીસ નંબર.
ના ના.
બોલો તારે આઠો માં લે.
હા ભાઈ ભાઈ વીસ નંબર.
સાત એકાવન માં અશોક સાત એકાવન તુષાર ક્યાં ગયો?
હું દઈને આગળ ગઈ. કાલ માં નિકાલ છે કાંઈ ગુને હા ઠીક હા
ઓય તુષાર સાત એકાવન કાઢ્યા. એકાવન થયા એકાવન થયા.
બાવા
સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું આઠો બે ત્રણ ચાર પાંચ પાંચ આઠ પાંચ પાંચ
રાખ તું.
આઠસો ને પાંચ રૂપિયા વીસ નંબર માઇનોર હોવા સાથે માલ મીડિયમ
આઠો આઠસો
નહીં ચલેગા. એક
હે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ આઠ ચોવીસ મહેતા
થર્ટી સેવન.
એને એમ ન થાય ને અમારે બોલતા.
હા, આઠસો ને ચોવીસ રૂપિયા સાડત્રીસ નંબર રવો વાળું.
લે લે આઠ હાલ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન એકાવન આઠ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સાઠ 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 એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર પંચોતેર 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 તોતેર ઇતોતેર ઇઠોતેર એંશી, એકાશી, બે હજાર સોળ, પંચ્યાસી, છ્યાસી, સિત્તેર, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સોળ, પંદર, નવ, ત્રણ, અઠાણું, નવ્વાણું, નવ્વાણું, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, ત્રીસ, હે આમ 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 કરી માં તું એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ.
નવસો ને આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, મીડિયમ માલ, સુકલ માલ, વજનમાં હલકું.
નવ ભલે તારે એને નવ આમાં નવ નવ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, દસ, દસ. તું બોલવા માંડે. અગિયાર, બાર, સોળ, અઢાર, વીસ, બાવીસ, સાઠ, સિત્તેર, સિત્તેર, એકોતેર, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, સત્તર.
હા, જો રૂપાભાઈ કે અમારો છોકરો તો કે
એક હજાર સત્તર.
એક હજાર સત્તર.
એક હજાર સત્તર રૂપિયા, ગિરનાર સુકલ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે અલગ અલગ વેરાયટીમાં થઈને આઠસો રૂપિયાથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.